આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak નૂન ટાઈમ ન્યૂઝ સાથે હું છું મેહેર રાવલ. સૌથી પહેલા વાત કરીએ જૂનાગઢની, તો તુવેરનો મોટો જથ્થો રીજેક્ટ થયો છે. પુરવઠા વિભાગે આ તુવેરનો જથ્થો રીજેક્ટ કર્યો છે. કેશોદ માર્કેટયાર્ડમાં ખરીદાયેલો જથ્થો રીજેક્ટ થયો છે. 3 ટ્રક તુવેર, 5 ટ્રક એરંડાનો જથ્થો રીજેક્ટ થયો છે. જથ્થો રીજેક્ટ થતા તંત્રે તપાસ હાથ ધરી છે. ખેડૂતોએ કલેક્ટર અને તપાસ અધિકારીને જાણ કરી. ઘટનાને કારણે ખેડૂતોએ માર્કેટયાર્ડમાં રાતવાસો કર્યો હતો. તો પુરવઠા વિભાગે આ જથ્થો રીજેક્ટ કર્યો હોવાની માહિતી મળી છે. 3 ટ્રક જેટલી તુવેર, 5 ટ્રક જેટલો એરંડાનો જથ્થો રીજેક્ટ થયો છે. ખેડૂતોએ કલેક્ટર અને તપાસ અધિકારીને જાણ કરી છે અને આ ઘટનાને કારણે ખેડૂતોએ માર્કેટયાર્ડમાં રાતવાસો કર્યો છે. ખેડૂતોએ પોતાની જ્યારે તુવેર માર્કેટયાર્ડમાં લઈને આવ્યા હતા જૂનાગઢમાં, ત્યારે તેઓ આ તુવેરનો જથ્થો રીજેક્ટ કરી દેવામાં આવ્યો.
મળી કે કેશોદ એપીએમસી માર્કેટમાં જે ટેકાના ભાવે સરકારે તુવેર ખરીદી હતી અને એ તુવેરના ભ્રષ્ટાચારના તમે ફરિયાદી છો, એટલે અત્યારે તાત્કાલિક તમે એપીએમસી માર્કેટે આવો અને અત્યારે કચરો માલ જે Reject થયો છે એના ચાઇના લાગવામાં આવે છે અને ભ્રષ્ટાચારને દબાવવાની વાતની અમને સમાચાર મળતા તાત્કાલિક ધોરણે અમે માર્કેટિંગ યાર્ડે આવ્યા. આ ધ્યાને વાત આવતા જુનાગઢ કલેક્ટર ડોક્ટર પારઘી સાહેબ સાથે મેં ટેલિફોનિક વાતચીત કરી છે. પારઘી સાહેબ પોતે આ ભ્રષ્ટાચારનો બચાવ કરતા હોય એવી રીતે કે અમે ચૂંટણી કામની અંદર પડ્યા છીએ, એની પાસે કોઈ સ્ટાફ નથી. પુરવઠા કેશોદ મામલતદારને મેં ફોન પર વાત કરેલી છે, કેશોદ પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા સાહેબને વાત કરેલી છે. ભ્રષ્ટાચારની તપાસ એક બ્લોચ સાહેબને સોંપેલ છે, એની સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી. એને પણ એક ધમકીભરી ભાષામાં તમારે જ્યાં જવું હોય ત્યાં તમારે જે કરવું હોય તે કરી લ્યો. એટલે સ્પષ્ટ રીતે આ સરકારની કૃપા હોય તો જ અધિકારીઓ બેફામ બન્યા હોય.
તો જે આ ટેલિફોનિક વાતચીત થઈ છે તેની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, તે પણ સાંભળીએ.
હલો.
બ્લોચ સાહેબ બોલો.
હા,
બ્લોચ સાહેબ, ભરતભાઈ લાડાની વાત કરું.
બોલો ને ભાઈ.
સવારે આપણે વાત થઈ હતી કે તમે કીધું હતું હું કોઈ ખેરખાઈને છોડીશ નહીં તુવેર દાળના ભ્રષ્ટાચારમાં.
હા,
અત્યારે માર્કેટની યાર્ડમાં થપ્પા માર્યા છે, એના ચાઇના હાલે છે, બોગસ માલ એક બાજુ થપ્પો થાય છે,
બરોબર.
બરાબર? તમે તપાસ અધિકારી છો.
હા, શું કરે છે?
કલેક્ટર પારઘી સાહેબ બારે મેં વાત કરી છે,
બિલ્ડિંગ છે. હા,
બરાબર? કેશોદ પોલીસ સ્ટેશન પીઆઈ ઝાલા સાહેબ બારે વાત કરી છે.
બરોબર
અત્યારે મીડિયા મારી સાથે છે અને હું ખેડૂતને બોલાવું છું, 100થી વધારે ખેડૂતને આ તાલુકાના.
બરોબર
અત્યારે તમારા કચરો તુવેર જે 100 રૂપિયાનું મણ નો કોઈ લે, ઢોર પણ ના ખાય, એના થપ્પા અલગ લાગ્યા છે અને ચાઇના હાલે છે,
બરોબર.
બરાબર? આ અમે જ રોકાયું છે. આ બાબતમાં તમારું શું કહેવાનું છે અને તમે શું પગલા લ્યો છો અત્યારે તાત્કાલિક?
એટલે ભાઈ, અત્યારે ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા છે ભાઈ.
કોઈ વાંધો નહીં, તો તમારે આ જે અત્યારે જે થપ્પા માર્યા છે, બરાબર,
ચૂંટણી રાતો રાતો ફરી નહીં જાય કઈ.
એ તો રાતોરાત જ ભરાય ને સાહેબ. તમે કહેતા હતા કે આની અંદર કોઈને ખેરખાને છોડવામાં નહીં આવે, તો શું કામ આ તમે એને સફાઈ કરવા દો છો?
એટલે એટલે કરે છે હું એ?
એ તો તમને ખબર હોય ને, તમારો આદેશ હોય તો થતું હોય ને સાહેબ.
શું કરે એ લોકો?
તુવેરના ચાયણા મારે છે અને નબળો માલ સાઈડમાં કાઢે છે કચરો, અને હારી તુવેરના કટ્ટા ભરાય છે.
હા, તો એ તો હારા Tuver જ લેવાના છે ને સરકારે, તો ક્યાં લેવાના છે?
આ જે રીજેક્ટ થઈ ગયેલો માલ છે એની સફાઈ હાલે છે.
એની સફાઈ હાલે.
એમાં
ભલે હાલો, તપાસ કરાવો, હું એમ કહું.
તપાસ નહીં, અમે અહીંથી ખેડૂતોને હું બોલાવું છું, અહીં તમે કોઈ ઉઠવાના નથી સાહેબ, એટલે જે પગલા લેવા હોય સમજી લેજો.
તો આ સમગ્ર ઘટનાને કારણે ખેડૂતોએ માર્કેટયાર્ડમાં રાતવાસો કરવો પડ્યો છે. કેશોદ જૂનાગઢની ઘટના છે. એપીએમસીમાંથી તુવેરનો મોટો જથ્થો રીજેક્ટ થયો છે. તો પુરવઠા અધિકારી જહાંગીર બલોચ Zee 24 Kalak સાથે વાતચીત કરવા જોડાઈ ચૂક્યા છે. જહાંગીરજી, આપનું સ્વાગત છે Zee 24 Kalak પર. સૌથી પહેલો સવાલ, ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે.
આ કામગીરી છે ને નાગરિક પુરવઠા નિગમના કર્મચારી, ગ્રેડર અને મજૂરોના મુકાદમે મળીને કરી છે. તપાસમાં એ લોકોને પકડી લીધા છે અને કોઈ પણ લોકોએ જે ખેડૂતના નામે છેતરપિંડીની આ કાર્યવાહી કરી છે, કોઈ પણ મોટો વ્યક્તિ હશે તો પણ એને માફ કરવામાં નહીં આવે. પરંતુ સાથે સાથે ખેડૂતોને પણ મારી વિનંતી છે કે તપાસમાં પૂરો સહકાર આપે એટલે જવાબદારોની સામે પગલાં લઈ શકાય.
જહાંગીરજી, જે ઓડિયો ક્લિપ સામે આવી છે, આપની સાથે ભરત લાડાણી વાત કરી રહ્યા છે અને એમનું કહેવું છે કે ધમકીભર્યા સ્વરમાં આપે એમને કહ્યું હતું.
ના ભાઈ, લાડાણી ભાઈ ભરતભાઈ લાડાણી એમ કીધું કે હું પાસના કન્વીનર બોલું છું ને ખેડૂતના આગેવાન બોલું છું ને આમાં તમે મને વિગતો આપો. એટલે મેં કીધું તપાસ ચાલુ છે. તપાસ ચાલુ થયા પછી જે કઈ હકીકતને જે જવાબદારો હશે એની અમે પગલાં લેવામાં આવશે. પણ છતાં પણ એ ભાઈ એવી ધમકી આપી કે હવે તમે નહીં કરો તો હું આમ કરી દઈશ ને તેમ કરી દઈશ ને આ કરી દઈશ ને ઓલું કરી દઈશ. એટલે મેં એને એ જ કીધું કે ખેડૂતો ન સંડોવાય એટલા માટે જ અમે આ તટસ્થ તપાસ કરીએ છીએ. છતાં તમે જે ધમકીભરી ભાષામાં વાત કરો છો અને તંત્રને બાનમાં લેવાના પ્રયત્ન કરો છો એ યોગ્ય નથી. તમારાથી આવી વસ્તુ ન કહેવાય તંત્રને.
એમનું કહેવું છે કે તુવેરના ચાયણા મરાય છે અને સારી તુવેર સાઈડમાં કરાય છે અને તેના બોરિયા બનાવવામાં આવી રહ્યા છે, ભરવામાં આવી રહ્યા છે. આપને આની કોઈ જાણ છે?
આ પરિસ્થિતિ એવી છે કે ખરાબ હલકી ગુણવત્તાના તુવેર જે લીધા છે ને ખેડૂતોના નામે, એ લોકોએ ત્યાં ફરજ પરના સ્ટાફે સાથે મળી કાવતરું રચી અને સારી કક્ષાના તુવેર સાથે ભેળવી દીધા છે. એટલે એ ભેળવેલા તુવેરો અને ખરાબ તુવેર આ બેમાંથી ક્વોલિટી અલગ પાડી, એટલે ખેડૂતોએ જે સારી ક્વોલિટીના તુવેર આપ્યા છે એને આના હિસાબે સજા ન થાય એટલા માટે થઈ અને હલકી ગુણવત્તાના તુવેર અલગ તારવવાની કાર્યવાહી ચાલુ છે.
જહાંગીરજી, આપને ક્યારે જાણ થઈ આ સમગ્ર મામલાની?
15/9, હા 15/4 સોરી.
15 એપ્રિલે.
હા,
અને 15 એપ્રિલે જાણ થઈ આપને ને આપ આજે કહી રહ્યા છો કે આ તમામ જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી અથવા તો તમામ જે ગોટાળો કરવામાં આવ્યો છે તે સ્થળ પર હાજર જે પણ કર્મચારીઓ છે તેના દ્વારા કરવામાં આવ્યો છે. 10 દિવસથી કોઈ કાર્યવાહી કેમ નથી થઈ હજુ સુધી?
ના ના, દરેક સામે પગલા લેવાના છે. ફરજ પરથી જે ગ્રેડરો છે એને મુક્ત કરી દીધા છે. જે ખરીદનાર જવાબદાર અધિકારી હતો એને ઘરે બેસાડી દીધેલો છે. હવે આમાં શું છે કે ખેડૂતોના નિવેદન લેવાના બાકી છે કે કયા ખેડૂતે સારો જથ્થો આપ્યો છે અને કયા ખેડૂતના નામે વેપારીએ જથ્થો આપ્યો છે. આ પરિસ્થિતિ બાકી છે.
જી, ક્યારે થશે આ બધું ક્લિયર?
2 દિવસમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. જે કોઈ પણ જવાબદાર આમાં નીકળશે તેને પૂરેપૂરી સજા કરશે, કારણ કે સરકારશ્રીની એક જ નીતિ છે ખેડૂતોને લાભ આપવાની, પણ ખેડૂતોના નામે કોઈ વચેટિયાઓ અથવા લેભાગુ તત્વો ન ચરી ખાય એ માટેની આ પ્રવૃત્તિ અટકાવવાની સરકારની તમામ પારદર્શકતા સાથેની કામગીરી છે અને આ કામગીરી શોર્ટ ટાઈમમાં જ પૂરી કરી દેવામાં આવશે.
ચલો, આશા રાખીએ કે જલ્દીથી જલ્દી જવાબદારો સામે પગલાં લેવાય. આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ અને વાતચીત કરવા માટે. તો આ હતા જહાંગીર બલોચ, પુરવઠા અધિકારી, અને તેમનું કહેવું છે કે ચોક્કસપણે પગલાં લેવાયા છે અને હજુ 2 દિવસમાં આ સમગ્ર મામલે પગલાં લેવામાં આવશે અને તમામ જવાબદારો સામે પગલાં લેવાશે. વધુ વાત કરીએ, અમારા સંવાદદાતા હનીફ ખોખર પણ ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે. હનીફ, સમગ્ર મામલો શું છે? ક્યારથી આ મામલો ચાલુ થયો છે જ્યારે તુવેરનો મોટો જથ્થો રીજેક્ટ થયો છે?
હાજી, જ્યારે જ્યારે સરકાર દ્વારા ટેકાના ભાવે કોઈ પણ ખેત જણસનો જે ખરીદી કરવામાં આવે છે ત્યારે જૂનાગઢ જિલ્લાની અંદર આ રીતના કૌભાંડો થાય છે, એ કુખ્યાત છે. આપણે મગફળી લઈએ કે તુવેર લઈએ કે કોઈ પણ જણસોનો આપણે વાત કરીએ, દરેક વખતે ફરી ફરીને જૂનાગઢમાંથી જ આખા કૌભાંડ થાય છે. તો આ જે માર્કેટ યાર્ડની અંદર હમણાં જે તુવેર દાળની જે ખરીદી થઈ છે તેમાં ખેડૂતો તરફથી જે માલ આપવામાં આવે છે એની ચોક્કસ ચોકસાઈ કરવામાં આવે છે અને સારામાં સારી ક્વોલિટીનો માલ ખરીદે છે. અને ત્યાર પછી જે વેપારીઓ પાસે જે ખરાબ માલ પડ્યો હોય છે, પડતર માલ, કંડમ માલ, એને બારોબારથી ખરીદી કરીને આની સાથે મિક્સ કરીને પછી સરકારને આ રીતનો ચૂનો લગાડવાનું અમુક જે કર્મચારીઓ હોય છે આ રીતનું કૌભાંડો આચરતા હોય છે. એ જ પ્રમાણે આ કેશોદમાં પણ આવું થયું છે અને તે જે છે સરકારી અધિકારને ધ્યાનમાં આવતા તેમણે ફરીથી આ બધા જે માલ ખરીદેલો હતો એને ખોલાવી અને હવે તેની ખરાઈ કરવામાં આવી રહી છે. અને જેવી રીતે જહાંગીર બ્લોચે કીધું કે આ જે અત્યારે તપાસ ચાલી રહી છે અને એમાં ઘણા બધા કર્મચારીઓ સામે તેમણે પગલાં લીધા છે અને અત્યારે જે ખેડૂતો છે એ બધા માર્કેટ યાર્ડમાં એકઠા થયા છે. એટલે જે કૌભાંડ તો થયું છે, પરંતુ ખેડૂતોની પણ જાગૃતિ છે તેના કારણે આખું કૌભાંડ અત્યારે પકડાયું છે. હવે જોવાનું એ રહે છે કે જે સરકાર છે એ આવા જે કૌભાંડકારી જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે અને વેપારીઓ છે તેમની સામે કેવા પગલાં લે છે અને તેમની સામે કઈ રીતની કાર્યવાહી થાય છે, હવે એ જ જોવાનું રહે છે.
જી
કારણ કે અત્યારે જ આપણે જહાંગીર બ્લોચ સાથે આપણે વાત કરી, મેં પણ તેમની સાથે વાત કરી, તેમણે પણ ખાતરી આપી કે ભાઈ આમાં દૂધને દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે અને જવાબદારો સામે પગલાં લેવામાં આવશે.
જી
એટલે હવે આપણે જોવાનું એ રહે છે કે કેવી રીતના પગલાં લે છે, એની ઉપર મીડિયા પણ નજર રાખશે અને આખું જે કૌભાંડ છે બહાર આવે.
જી બિલકુલ. હનીફ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો 3 ટ્રક તુવેર રીજેક્ટ થઈ છે અને આ સમગ્ર મામલે હાલ તો પગલાં લેવાની બાહેંધરી આપી છે તપાસ અધિકારીએ.